જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો અમારો ચેલેન્જ વિડીયો છે કે ટાયરમાંથી દડો કાઢવાનો અને પેલા કાઢ ઉભું રહેવાનું. દડો દડો લાવ કે
मैं इधर से कैच करता
આટલો ઉભું રહેવાનું અને વાયકણથી ઓમ ઓમ દડો નાખવાનો.
પણ વાય
જેને દડો ટાયરના અંદર રહીને જાય એ દડો ગણાય. વાયકણ અડીને જાય તો નહીં ગણાય અને પોસ પોસ દા દડો નાખવા મળશે અને જે સૌથી વધારે દડા નાખશે એ જીતી જશે.
ટ્રાય.
તો ચાલો આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરીએ.
તો ચેલેન્જ હવે સ્ટાર્ટ કરીએ. તો પેલો વાર કુલદીપનો છે, તો કુલદીપ હવે ચાલુ કર. ના કેટલા દડો પકડશે?
તો તો નહીં.
એક.
આ નહીં ગણાય, ટાયર આડે છે એટલે.
એક તો ગણાશે.
ત્રણ ટાયર આવે જ લે.
પોચ.
પોચ.
લાગતું નહીં કુલદીપનો વાયરો ઉજવા દે. વાયરો તને કોઈ ઉજવા દે એમ નહીં, મને એવો વિશ્વાસ. બે.
બે દડા ખાલી ગયા. એ ટાયડું પકડીને ઉભા રહે, નહીં થતું.
આ ઈ તો
ના, એ તો ભાઈ, એ તો બધું હોય પછી.
એ સીધું કરવાનું, સીધું.
જીતવું હોય તો.
તો વાંધી પર લે.
દબા સીધું કરજે.
જીગરના સોદા છે આવું રમે.
એ તો તારી મરજી.
હા, એ તો ભાઈ, એ તો તું
તને જીતાડવા નહીં માંગતું.
બરાબર છે, ત્રણ.
ત્રણ દડા થઈ ગયા છે. આ ટાયડું હમું કરો કે લે.
ના.
એ એ બધા
બધા વખતે એમ જ રહેવાનું છે. ઈ તો એ સીધું કરશે પણ એ વાંકું થઈ જાય, આપણી કોઈ ગેરંટી નહીં.
હમું કરતું રહેવાનું. હા.
ચાર.
ચાર થઈ ગયા છે.
આ લાસ્ટ સ્ટમ્પ.
લાસ્ટ દડો આવ્યો છે.
હમું કરો લે.
કુલદીપને એક પણ નથી.
થઈ ગયું લે.
અને એક થઈ ગયું છે.
એ
આ પોસમાંથી એક કરે છે, કોઈ હવે એક કરે છે કે નહીં કરતા જો હડો.
ભાઈ ભાઈ.
તો હવે રવિન્દર
રવિન્દર નો
તો આવી ગયો છે.
રવિન્દર સ્ટાર્ટ.
રવિન્દર સ્ટાર્ટ કરે.
મને વિશ્વાસ એવું લાગતું નહીં રવિન્દર
એક કુલદીપ ખતરનાક ના.
મારાથી કોઈ મારાથી વધારે કોઈ ના નિહાળ સારું છે.
પણ યાર હમ અભી હે.
એ, ચાલ કર લે.
યા, એ તો કમ્પ્લીટ છે એટલે.
મારે એવું હતું, ભાઈ.
એ તો ચેન જો નાખવું હોય એ નાખવા દે ને.
અમે નહીં મેલા એમ. આ તો એક ખાલી.
ટાયર ઉપર
એમ તો અમે છસો રૂપિયા પડ્યા છે એમ.
ના લે જપો.
વિકો તો ઊભો નથી, વિકો ઊભો થા લે.
તાર રવા લેબડા ઉપર રહીને નાખે ને તોય આવી જા પણ.
યા, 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 એક જતો રહ્યો અને મારે મારા બારી
ભાઈ ભાઈ. રવિન્દર બીજું ગાડ કુલદીપ થી નીકળી ગયો મોરે.
રવિન્દર, રવિન્દર.
ટાયર વે કાંટા છે.
લઈ જા.
હા, નહીં ગયો.
અને રવિન્દર
ત્રણ દાડા થઈ ગયા છે. હા, ચોથો દાડો આવી ગયો. ખાલી બે ના તો સારું.
નીજો નીજો. આ
જતો રહ્યો? તો મારાથી આગળ નહીં ગયો.
આ લાસ્ટ નહીં.
એ લાસ્ટમાં રવિન્દર કુલદીપ થી આગળ નીકળવું હોય તો કાઢ કોક કર.
તો ફરે છે ને આપણે.
આ એકંદી નહીં, બે એકંદી ઈ ના ચાલે હોય, ચાલ આવતા રહો.
એ એ એ જતો એ જતો.
ના હોય ને,
એ જતો જતો રહીએ.
લે જલ્દી તારો.
વાયરો સીધો થયો જોય નાખું તું.
એ જપા કરતી રે, પતી જાય બહુ શોખ. પતી ગયું ના, પતી ગયું.
પૂરો હતો.
અને અમારા રવિદાને એક એક થયા છે અને હવે વિકાસ આવી ગયો છે.
અને વિક્રમ, અમારા વિક્રમ છે, વિક્રમ બંકો.
વિકા, અર્જુન પક્ષી નો વસ દેખાતી તેવી રીતે તને ટાયર દેખાવતું હોય ફટોફટ આમ.
વિક્રમ નો તો આવી ગયો તો વિક્રમ ને કહ્યો કે ના
ના હોડ
તો મને વિશ્વાસ વિકો ના તો નહીં ગણા.
અને આવી ગયો અને એક દાડો થઈ ગયો છે.
એક તો
તમે તો બધું નાટક કરો. અમે પાટણ કાયદેસર પાટણ પેલી મકાન તો નાખતા હતા.
ગમે તે નકલી
વિકા ફટોફટ.
વિકાસ બીજો દડો આવી ગયો અને આ ખાલી. હા,
ખાલી ખાલી
આજે હજુ તો કોઈ આગળ નહીં ને.
વિક્રમ ની પણ વિક્રમ ને થોડું
હા હા, થઈ ગયા
ત્રણ
ખેતો ચાલ્યા વિકાસ
ના વિકા ના આ એક
વિકાસ થોડી એક દડો યા એક થઈ ગયો છે અને હવે એક દડો ખાલી કાઢી નાખે તો અમારે બે જણાથી આગળ થઈ જા.
વિકા એક દડો છે, ચાલ તું નાખજે.
અને વાહ, અમાર ત્રણ જણાને એક એક થયા છે અને હવે રોહિત નો તો આવી ગયો
તો
કોનો વારો આવ્યો લે?
છે.
રોહિત રોહિત
એ પેલી બાજુ લેવડો
તો રોહિત સ્ટાર્ટ તો નાખ.
રોહિત નહીં જાય
રોહિત ને દડો જ નહીં પડે. ચાલો
અને ચલો જોર લગાવો.
જોર લગા કે આઈશા.
એ વાહ, બે દડા ખાલી જતા રહ્યા છે.
એટલે મને તારવાનું
તો જપા આપણને લાગે પણ ના નહીં હારે.
નાની
હવે તો બગ પેલું બોલવાનું ના આવે.
ત્રણ દડા થઈ ગયા. ચોથો દડો આવી ગયો છે.
જો તું પાયણ રહીને આજે તોય નહીં આવી રહ્યું ગતું.
હાલો, ચાર દાડા થઈ ગયા પણ એક પણ દાડો નહીં નીકળ્યો.
ક્યાં લાય
હવે પાટણ પેલી મકા જા. એ નહીં
બસ
અલ્યા ચોકી રહ્યો પણ એટલે
કાકા જા.
એટલા જ છે.
ના છે.
લઈ ગયો.
જપન વારો આવ્યો લે. જપો રેકોર્ડ તોડશે.
આમાં એક નાખ્યો અને વિડીયો નતો બનાવ્યો ને તાણે બે નાઈ દીધા.
થઈ ગયું લે કમ્પ્લીટ. તું શું પાડે તાણી?
બોલ, આ વણતો તાર જો આવી ગયો છે.
આ વિકાન તો હાવ ફેલ જા.
એક નાઈ દીધો એના પહેલા વળી
હે
કેટલા નાખ્યા જોવા હડો.
શિવો કે નાશ અને નાખ્યો ને તે ચાલુ વિડીયો નતો કરી દેવાનો. બે યા એક જતો રહ્યો છે ને હવે અમારાથી તો આગળ નેહરી જાય.
જપો રેકોર્ડ તોડે એમ છે.
યા બે અમારાથી આગળ નેહરી ગયો છે ને હવે ખાલી શેઠભાઈ ટક્કર આપે એવો રહ્યો છે.
હા હા જપો લે ના પોસે પોસ ના નાઈ દે.
યા ત્રણ તો નાઈ દીધા.
પોસે પોસ રેકોર્ડ બનાવશે.
હા, ચોથો દડો ખાલી ગયો ને હવે છેલ્લો દડો આવી ગયો છે.
ના લાવ ના.
એ જેમ વધારે પેલું થાય ને ટાયર પમાણ રાખો.
અત્યાર
લ્યો હવે આપણે આયા.
પટી ગયા છે પાંચે પાંચ દડા અને હવે સિદ્ધાંત આવી ગયો છે. સિદ્ધાંત
જપો હાલ તો જીતમાં જ છે.
તો સદભાનો દો હોય તો સદભા જોઈએ, મેં ત્રણ કર્યા છે તો સદભા કેટલા કરે છે? સદભા નાખ નાખ.
તો કરી દેજે લે, ટાઈમ તો કરી દે.
આ એક ખાલી જાય છે,
એમ હાથે પેલું જાહે. હમણાં ફર લે. અડે નહીં.
થોડો આગળ આય. એ આ નહીં
એ
નહીં ગણાય બોલ,
ગણાય,
કેમ ગણાય?
ના ગણાય.
ખાલી જતો રહ્યો. તારા અડી ગયો.
વાંધો નહીં,
લઈ જપા
તો સદભા બીજો દડો આવી ગયો છે, તો સદભા નાખ.
યા બા, ત્રણ ત્રણ ચાર કાઢો લે.
બે બોલ ખાલી,
વાંધો નહીં, કશું વાંધો નહીં,
એ કશો
ત્રણ માં ત્રણ.
જાય નાય
હો તો હવે વિજેતા વિજેતા હું જ છું,
જપો જીતી ગયો.
કશું વાંધો નહીં. લાઈ બે તો નાખું.
બે નીકળો તો આબરૂ
એટલે મને વિશ્વાસ છે વિજેતા હું જ છું.
વિશ્વાસ નક્કી છે.
તો ઝપા હવે વિશ્વા આવ્યો બાકી તું કાઢી કાયર
ખાલી અને આ પાંચમો દડો.
તો સદભા એક પણ નહીં નાખવાનો મને એવું લાગે છે. હા, પોચે પોચ અડીને ગયા છે.
બધા દડા ગાલી ગયા રોહિત ગેલ જેવી રીતે.
શેરબા તું આબરૂ ખોઈ રહ્યો છે.
તો વિજેતા હું છું. કુલદીપ ને એક, રોહિત ને એક, વિકાસ
રોજ ને એકે નહીં લે.
આ રવિન્દર ને એક.
અને હવે જપો જીતી જાય એટલે એને સો રૂપિયા ઇનામ આપી દઈએ.
તો હવે
સો રૂપિયા.
તો હવે જયપાલ વિજેતા થયો છે અને આપણે એને સો રૂપિયા ઇનામ આપી દઈએ. તો લ્યો. તો અમારો વિડીયો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી બારસો Banas Vlog ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો.
જય માતાજી.
તો આ વીસ રૂપિયા બધાને વાપરવા આપું છું. તો કુલદીપ આ બધાને પેપ્સી ખવડાવી દેજે.
ના, તું રસ, તું રસ, તું રસ હવે.
હાલો લે.